બે નંબર બેન, ઓ સાહેબ, આવી ગઈ, આવી ગઈ. ના જવા દો. ઓ સાહેબ, થોડી જગ્યા છોડી દો પ્લીઝ, જગ્યા છોડી દો બેન. એટલો જ ઉભા રહો, બસ આ આ વસ્તુ તમે જો પેલા ડોકેટમાં ના મૂક્યું ને, તમને ડોકેટ આપે એમાં મૂકી દેજો. એની નકલો ઓરિજિનલ તમારી જોડે રાખજો. ત્રણ નંબર પ્રમોદ સિંહ શ્રી, ચાર નંબર દીપિકાબેન રાઠોડ, પાંચ નંબર અંકુશભાઈ રામપ્રસાદ પ્રજાપતિ, છ નંબર રાજપૂત સરલાદેવી વિશાલભાઈ, આઠ નંબર પ્રિયાબેન માલી, નવ નંબર સતીશભાઈ પ્રજાપતિ, બાર નંબર ખાપેકર ખાપેકર દુર્ગાબેન, તેર માલાદેવી, ચૌદ નંબર રેશમાબેન, પંદર નંબર પાયલબેન, પંદર નંબર પાયલબેન, સોળ નંબર આરતી કુમારીબેન, સત્તર નંબર નેહાબેન, અઢાર નંબર રાહુલ રાહુલભાઈ પ્રજાપતિ, ઓગણીસ નંબર કુમારી પ્રિયા પ્રિયંકાબેન પાલક, વીસ નંબર ઉર્વશી પ્રજાપતિ, એકવીસ નંબર ભાવિકા ભાવિકાબેન પટેલ, બાવીસ નંબર લવકુશભાઈ પ્રજાપતિ, ત્રેવીસ નંબર હંસાબેન રબારી,
वीडियो तो बनाओ विशाल भाई के। तुम्हारे सीट दिखाने वाले। બધાને લાઈનમાં ઊભા રાખે છે. હાજર કરવાના અન્ય માધ્યમમાં જે અંગ્રેજી વિષય છે એને એને હિન્દી વિષયવાળા બધાને બાર તારીખ આવી છે.
ચોવીસ નંબર શૈલેષભાઈ રાઠોડ, નંબર સારિકાબેન, છવ્વીસ નંબર હેમલતાબેન, હેમલતાબેન છવ્વીસ નંબર, સત્તાવીસ નંબર જાનકીબેન પ્રજાપતિ. ચલો, એક થી પાંચ હિન્દી મીડિયમ વિજ્ઞાન પ્રવાહ અને બીજું સામાન્ય પ્રવાહ, એ પૈકીનું કોઈ હોય તો આવી જાઓ. હિન્દી મીડિયમ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ છે કોઈ?
કોઈ હોય તો બોલી જાઓ.
બીજા નંબરવાળા એક બેન છે, એ ત્રણ લાખનો બોન્ડ ભરીને આવ્યા છે અત્યારે.
હવે આના પછી ગણિત વિજ્ઞાન ચાલુ થશે.
એટલે એવું નથી, અમુક અમુક આવે છે. હવે જો બધાને અંદર આ રીતે લઈ જાય. પ્રમોદભાઈ, ઓલ the best. વિશાલભાઈ, ઉંમર અને બ્યાસી ગુણવાળાને જનરલ રાઉન્ડમાં બોલાવે છે? ના, નથી બોલાવતા. દિલીપ, દિલીપ, એટી ટુ માર્ક્સ વાળા હોય જનરલમાં માની લો કે તો એ નહીં ભેગું થતું ને, જનરલમાં ભરતી થાય તો નેવું હોવા જ જોઈએ ને.
સેવા. હા, નહીં નહીં, નેવું નેવું ઓપન કેટેગરીમાં નેવું જ જોઈએ અને ઉંમર તેત્રીસ અને પાંત્રીસ.
હે, ઓબીસી વાળો હોય તોય જનરલમાં લાગતો હોય તો
હા, તોય તોય હા હા જનરલ માટે તો ક્રાઇટેરિયા ફોલો કરવામાં એ જ.
હા, એટી ટુ વાળાને નહીં બોલાવતા. બેસવું હે ભાઈ? ક્યાં બેસી તું? બેસો. એ દિલીપભાઈ ઊભા સામે રહ્યા ને એ એ અને આ સુરજભાઈ અન્ય માધ્યમ વાળા. આ દિલીપભાઈ બધાને સમજાવે કે સીટો ના બગાડતા. દિલીપભાઈનો નંબર આવી ગયો. હા, નંબર આવી જશે, પણ હજુ એને બોલાવવાની વાર છે. એ સુરજભાઈ પણ સમજાવે છે બધાને. એમનું માની લો કે સીટોની અંદર એ રીતે ફાળવણી થતી હોય તો એમાં હોય છે એ રીતે કન્વર્ટ સીટોનો અને પ્રશ્ન તો બધા કેટેગરીમાં જો લઈ લે અમુક માની લો કે તો જનરલમાં એમને લાગે એવું છે, એટલે બોર્ડર ઉપર છે, એટલે અમુક મિત્રોને સમજાવે છે એ રીતે. ચોપનસોની વિદ્યા સહાયક શાળામાં ક્યાં સુધી હાજર કરશે? ચોપનસોનું નક્કી નહીં, પણ હવે દિવ્યાંગોને દસ તારીખે, પછી ઉર્દુવાળાને બાર તારીખ છે. આજે અન્ય માધ્યમમાં અંગ્રેજી વિષયવાળાને બાર તારીખ છે. તો બીજાની બાર તારીખ આવી છે ને?
હજી હાલ કોઈ આવ્યું નહીં બહાર.
સવારે હતું
જેટલા ઇંગ્લિશ મીડિયમના જેટલા હતા ને એમના બધાના બાર તારીખે, બધા બધાને બાર તારીખ.
છ થી આઠ, એક થી પાંચ બધાને. ઓકે, હવે કોણ ગયું?
હવે હિન્દી માધ્યમ ચાલુ થયું એક થી પાંચ,
હવે હિન્દી માધ્યમ ચાલુ થયું એક થી પાંચ, પછી છ થી આઠ આવશે, પછી પછી કયું માધ્યમ આવશે કે એ તો કાલે હવે.
છ થી આઠ મેથ્સ ચાલુ થશે.
ભાઈ, બે જ માધ્યમ આજે, ઇંગ્લિશ અને હિન્દી બે જ માધ્યમ.
આજે હિન્દી અને અંગ્રેજી બે જ માધ્યમનું છે. માધ્યમનું બધાનું થઈ ગયું, એકથી પાંચનું અને છ થી આઠનું. એ લોકોને હાજર કરશે બાર તારીખે શાળા પસંદગી. ટૂંકમાં એમાં તો એવું જ હોય, જિલ્લા શાળા પસંદગી કરી લો ને પછી ડાયરેક્ટ શાળાનો ઓર્ડર લઈને તમે શાળામાં હાજર થઈ જાઓ. હવે હિન્દી માધ્યમવાળા ગયા છે, એ લોકોને ઓર્ડર કયો આવે છે શાળા પસંદગીનો એ ખબર પડે. એનો કેટલામો નંબર, કઈ તારીખ આવે, કદાચ એમની પણ બાર તારીખ જ આવી શકે, કેમ કે અંગ્રેજી માધ્યમવાળાની બાર તારીખ આપી છે.
आपको क्या टाइम दिया कॉलेज?
નીચે કોઈ લખે છે કે તમારો વારો આવી ગયો કે બાકી છે જોબ? એ એચ ક્રિએશન હજુ બાકી છે ભાઈ. ક્રમિક ભરતી તો ક્રમિક ભરતી જ થવાની છે. એકથી પાંચ વાળાની તો કાલે એફએમએલ આવી જશે, કાલે એફએમએલ આવી જશે, કાલે એમના જિલ્લા પસંદગીના જે ઓર્ડર હોય એ પણ ઇસ્યુ થઈ જશે. એટલે એકથી પાંચ વાળાનું તો બાવીસ તારીખે ફાઇનલ જ છે. હા, કાલે આવશે.
लेकिन फर्स्ट वाले में
નીચે રવિ પટેલ લખે છે ક્રમિક કરાવો સર. ક્રમિક જ થશે મિત્ર. કોઈ કારણસર જો કદાચ ને નવથી બારનું જો ડિલે લેટ થાય છે થોડુંક તો કંઈ ઇસ્યુ થશે, બાકી ભરતી છે એ ક્રમિક જ થશે. નવથી બારની પતી જશે જ્યારે છ થી આઠના જિલ્લા પસંદગી આવશે ને પહેલાં. किसी सब्जेक्ट में कैंडिडेट कम हो, जगह ज़्यादा हो तो सबको जॉब मिलेगा, ये कैटेगरी वाइज। હા, એવું નથી. રીચા શર્મા લખે છે, પણ આજે ગઈકાલની વાત કરીએ તો આપણે ગઈકાલે ઉર્દુ માધ્યમનું હતું, એમાં એક કેન્ડિડેટ હતો મેથ્સ સાયન્સનો, એનો એકસો ચારમો રેન્ક નંબર હતો કે એકસો ચારમું કંઈક નામ ખબર નહીં, પણ ટૂંકમાં એમની કે વિષયમાં જગ્યાઓ લગભગ બાસઠ કે ત્રેસઠ જેવી હતી. તો એમનો ટૂંકમાં સો સુધીના જ બોલાયેલા હતા અને એને કેન્ડિડેટ નથી મળેલા. તો ભાઈને કંઈક એકસો ચારમો કે નંબર હતો, તો એને એવું હતું કે જો આગળ સો સુધીના જ બોલાવ્યા પણ કેન્ડિડેટ એને મળ્યા નહીં, કે બાસઠ સીટમાં કંઈક સત્તાવન જ મળ્યા, તો પાંચ સીટો હજુ પણ પડી રહી જનરલની, અને પોતે ઉમેદવાર જનરલનો છે. ઉમેદવાર મારો નંબર લાગી જાય, પણ અહીંયા વિભાગમાં રજૂઆત કરી તો એવું કીધું કે ભાઈ વેઇટિંગ અમે કરીશું. એટલે કોઈ એવું વેમમાં નહીં રહેવાનું કે વેઇટિંગ કરશે ને આમ થશે ને સીટો નહીં બગાડતા. બસ હજુ કહું છું મિત્રોને કે બને ત્યાં સુધી તમને જનરલમાં મળી જાય છે, તમારે જોતી હોય જગ્યા તમને જનરલમાં મળી જાય છે તો એમાં લઈ લેવાની. પછી તમને માની લો કે તમારું વતન મળે છે કેટેગરીમાં જવાથી, તમારા નજીકનું સ્થળ મળે છે તો તમે કેટેગરીનો ઉપયોગ કરો છો, સારી વસ્તુ છે. પણ તમને માની લો કે જનરલમાં તમને જોતી જગ્યા મળી જતી હોય તો પછી જનરલની જ સીટ લો, કેટેગરીની સીટ બને ત્યાં સુધી ન બગાડતા. હવે અમુક મિત્રો માની લો કે હું જ તમને કહું કે માની લો કે મારે હાલો હું કહું કે ગીર સોમનાથનો ઉમેદવાર છું, મને ગીર સોમનાથમાં મને જનરલમાં જ મળી જાય તો મારે જનરલમાં લઈ લેવું જોઈએ, તો પછી કેટેગરીમાં ન લેવાય, એટલે બીજા મિત્રોને લાભ થાય. અને બાકી તમને માની લો કે જનરલ કેટેગરીમાં તમને નજીકનો જિલ્લો કે નજીક ટૂંકમાં પોતાનું વતન મળે તો તમે તારે લઈ શકો. એનું કારણ છે કે તમે એટલું બધું પાસ કરી રહ્યા હોય તો તમને રોકી ના શકીએ. અને કોઈ પણ વ્યક્તિ છે પોતાની સેફટી તો પહેલાં જ જોવાનું કે ભાઈ આપણે જો મળી જાય તો આપણું લઈ લે ટૂંકમાં અહીંયા. એટલે આ રીતે હોય છે, તમને મળે તો એ રીતે, બાકી સીટો ન બગાડતા. તમે એકથી પાંચમાં લઈ લો છો, પેલા તમને જિલ્લો માની લો જોતો એકથી પાંચ વાળાને કેવું થશે, સીટો બહુ બધી ખુલશે એટલે તમને મનપસંદ સ્થળ મળશે, તમે એકથી પાંચમાં લઈ લ્યો છો. પછી પાછા પાંચ તારીખે છ થી આઠમાં ટ્રાય મારવાનું આવતા કે ભાઈ મને છ થી આઠમાં જો મળે છે તો લાઈ ટ્રાય મારું, કઈ નિશાળ મળે, એવી ટ્રાય મારવાનું આવતા. તમારી એક ટ્રાયમાં ઉમેદવારોનું રમણ ભમણ થઈ જશે. એટલે ખાસ સીટો ન બગાડતા. નવથી બારમાં જે ઉમેદવાર લાગી જાય છે એ ભૂલે ચૂકે છ થી આઠમાં રિપીટ ન થતા. તમે જનરલમાં માની લો સામાન્ય જિલ્લામાં લાગી જાઓ છો, કચ્છના તમે ફોર્મ ભરો છો, વાંધો નહીં ભરો તમને, કેમ કે હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ નથી આવ્યું. ફાઇનલ મેરિટ લિસ્ટ આ એકથી પાંચ વાળાનું કાલ આવવાનું સત્તરે, અને એકથી પાંચના ઉમેદવારોને ફાઇનલ મેરિટ લિસ્ટમાં જોતા એવું લાગે કે ભાઈ મારો મેળ પડી જાય તો પછી કચ્છના ફોર્મ ન ભરો તો ચાલે. છ થી આઠનાને તો હજુ ત્રીસ તારીખે આવવાનું છે અને એ ઉમેદવાર માની લો કે ભરે છે તો ચાલે, ભલે કચ્છમાં ફોર્મ ભરે, પછી જિલ્લે જે તે ટાઈમે કચ્છમાં માની લો કે શાળા પસંદગી માટે બોલાવે ત્યારે નહીં જવાનું, આમાં તમને લાગી ગયું હોય તો. એટલે ખાસ નવથી બારમાં તમે લાગો છો તો નીચે તમે સીટ રિપીટ ન કરતા, એવી મારી રિક્વેસ્ટ છે. અને તમને જો એમ લાગે કે મારે નીચે લાગી જ જવાનો નંબર, તો ખાસ કરીને ઉપર ન થતા, કેમ કે સીટો બગાડશો નહીં, કેમ કે માંડ માંડ ભેગું થયું હે. આજે અહીંયા જોઈએ છે સીટો બગડે છે, ઘણા લોકો છે એકથી પાંચ અને છ થી આઠ બેયમાં ઓર્ડર લે છે. કેમ? કેમ કે લોકોને દેખાડવા કે મને તો જો બેયમાં ઓર્ડર મળ્યો, અને પછી ફોટો મૂકે સ્ટેટસમાં સારું લગાડવા, પછી બેમાં લઈ લેવાનું તો ભાઈ એક જ જગ્યાએ હશે તો પછી સીટો શા માટે બગાડો? આ ભરતી હવે જેટલું આપવાનું હતું ને સરકારે બધું આપી દીધું, જેટલી સીટો આપવાની હતી, જેટલી કેટેગરી વિષય વાઇઝ જગ્યા વધારો, નાના મોટું જે કંઈ હતું એ બધું આપી દીધું. હવે તમે આ જ ભરતીની અંદર, આ જ સીટોની અંદર કેમ એનો ફાયદો લેવો ને એ તમારે વિચારવાનું. એટલે ખાસ બધા મિત્રો સીટો ન બગડે, કોમન છે રિપીટ ન થાય. ચાલુ નોકરીવાળા કોઈ હોય ને એને એમ લાગે કે મારે અહીંયા દૂર મળશે તો એ રિપીટ ન થતા. એક બેન અત્યારે મેં જોયું આ હિન્દી માધ્યમની અંદર ઉમેદવારો ગયા મેથ્સ સાયન્સવાળા અત્યારે, તો એમાં બીજા રેન્ક ઉપર બેન હતા, એ પોતે ઓલરેડી સરકારી નોકરીમાં છે, ત્રણ લાખનો બોન્ડ ભરી અને પોતે પાછા રિપીટ આમાં થાય છે. એટલે બોન્ડ બોન્ડ ભરીને આવું ન કરશો, તમ તારે સારું લાગે તો કરો, અમે તમને ના નહીં પાડતા. કેમ? કેમ કે તમારો બંધારણીય હક છે, તમે ભરો છો ફોર્મ લ્યો છો એ તમારો વિષય છે, ના નહીં પાડી શકતા. પણ માનવતાની દ્રષ્ટિએ તમને એમ લાગે કે કંઈક કરવું જોઈએ તો એ રીતે કરજો.
બાકી તો હિન્દી માધ્યમનું ચાલુ થયું છે અત્યારે મેથ્સ સાયન્સવાળાનું, પછી એસએસવાળાને બોલાવશે, પછી ભાષાવાળાને બોલાવશે. એટલે દિલીપભાઈનું હમણાં આવશે, સુરેશભાઈનું આવશે, નેહાને એ લોકો આવ્યા છે લગભગ ગાડી લઈને. નેહાબેન રાજપૂત છે, પછી યાદવ સુમિત છે, શુભમભાઈ છે, શિવમભાઈ છે, વિશાલભાઈ છે, પ્રમોદભાઈ છે, પછી દીપિકાબેન છે, પછી બધા ઉમેદવારો અન્ય માધ્યમના જે દર વખતે આવતા આંદોલનમાં એ બધા મિત્રો અત્યારે અહીંયા બેઠા છે. હમણાં એમનું થશે એટલે અહીંયા આવશે. પછી અહીંયા ઘણા મિત્રો એમના લાગવાના હોય તો એના વાલી સાથે આવે છે, ઘણા છે પોતાના માની લો કે શિક્ષક હોય, પોતાના ગુરુ એમને સાથે લાવે છે. ઘણા પોતે એના કંઈક પ્રવાસીમાં કંઈક નોકરી કરતા હોય ને પોતાના સ્ટાફમાં સારા હોય એ પણ આવે છે. તમે પણ તમારું અહીંયા જિલ્લા પસંદગી માટે આવો છો તો તમે પણ તમારા સાથે કોઈને લાવવું હોય તમારા મિત્ર મંડળને કે તો લાવવું જોઈએ. ખુશીનો માહોલ હોય તમારા માટે, કેમ કે યાર આખી જિંદગીની મહેનત તમે જે કરી હોય ને પછી તમને ઓર્ડર મળે તો રોટલો કેવો મીઠો લાગે બસ. એટલે આ રીતે આવો. બાકી તો અહીંયા જો પાણીની વ્યવસ્થા બહુ મસ્ત સારી રીતે કેરબા પાણીના હોય છે, વોશરૂમ જવા માટેની વ્યવસ્થા મસ્ત રીતે છે. સાથે અહીંયા સ્ટાફ પણ બહુ સારી રીતે તમારી સાથે કામ કરે છે. બીજું કે અહીંયા આવો છો તો બહાર બધા બહુ બધા નાસ્તાની માટેની લારીઓ, ફૂડ લારીઓ પણ છે, ઠંડા પીણા છે, રસવાળા છે, શરબતવાળા છે, પાઉંભાજી, વડાપાઉં, દાબેલી, પફ આવું બધું મળે છે. તો અહીંયા જ્યારે તમે આવો છો ત્યારે એક ખાસ કરીને એક વિનંતી છે, પાણીની બોટલ એક મસ્ત મજાની લાવો, સાથે બે ત્રણ પડીકા નાસ્તા માટેના લાવો, જેથી કરીને તમારે નાસ્તો ક્યાંય બહાર કરવો ન પડે. તો ખાવાનું માની લો કોઈ આવતા હોય છે, ટિફિન બનતું હોય તો ટિફિન લઈને આવો તમે. ટિફિન લઈને આવો તો અહીંયા સારું બપોરે તમારે જમવા મળે. અને બીજું કે અહીંયા પંખા ઉપર, અહીંયા પંખા લગભગ બે ત્રણ પંખા છે, વધારે નથી, એટલે થોડીક ગરમી થાય છે. પરંતુ આવો ત્યારે તમારી સાથે ખાવાની, નાસ્તાની ને બધી વ્યવસ્થા, ઠંડા પીણાની કે જે કંઈ કરો એ લઈને આવવું જોઈએ. બહાર સ્ક્રીન કેમ મૂકેલી નથી? ગઈ ભરતીમાં છે બહાર સ્ક્રીન મૂકતા, આ વખતે સ્ક્રીન છે મૂકેલી નથી. એ અંદર તમે રૂમમાં જાઓ ને જ્યારે ત્યારે સ્ક્રીન મૂકેલી હોય છે, અંદર તમને બતાવે. પછી તમે જ્યારે ડી જિલ્લો પસંદ કરવા માટે બેસો છો ત્યારે તમને પૂછે છે કે ભાઈ કયો જિલ્લો લેવો, ગીર સોમનાથ લેવો. તો પેલા ગીર સોમનાથ ખોલે ને પછી એમ કે ભાઈ ગીર સોમનાથમાં ધારો કે પાંચ જગ્યા ખાલી છે, તો પૂછે કે ભાઈ પાંચ જગ્યા ખાલી છે. પછી પૂછે તમને કે ભાઈ ગીર સોમનાથ લેવો છે, તમે એમ કહો કે હા, તો એ રીતે કે પછી સાથે એ પૂછે તમારે બીજો કોઈ જિલ્લો લેવાની ગણતરી છે, ગીર સોમનાથમાં પાંચ જગ્યા ખાલી હોય ને તમે પેલો જિલ્લો એ કીધો હોય તો એમ કહે કે ઓકે તમારે લેવો છે, જગ્યા ખાલી છે, ઓકે કરી નાખીએ તો કે હા. માની લો કે તમે જે જિલ્લો કયો છો ને એ જગ્યા એમાં નથી હોતી, તો બસ તમને પૂછે કે ભાઈ ગીર સોમનાથ છે આખો પેક થઈ ગયો છે, હવે તમારી કઈ પસંદ છે, કઈ જગ્યાએ જિલ્લો લેવો? પછી તમને પૂછે કે નજીકનો કોઈ જિલ્લો લેવો છે તો બોલે કે તમે એમ કહો કે ભાવનગર છે, ગીર સોમનાથ, પછી અમરેલી છે, કે માની લો કે આ રીતે બોટાદ છે, કે તો એ રીતે તમે બોલો તો એની જગ્યાઓ ખાલી હોય તો તમને બતાવે. એ ન ખાલી હોય તો પછી તમને એમ કહે કે ભાઈ તમારા કોઈ જાણીતા કે હોય ત્યાં તમારે કંઈ લેવું હોય તો એ બોલો. એટલે જે જિલ્લો તમે પસંદ કરો, જે જિલ્લો લેવો હોય છે એ પહેલાં તમારે પસંદ નક્કી કરીને અંદર જવાનું, એ હોય પેક તો એ રીતે રાખવાનું. બાકી બે ત્રણ જિલ્લા પહેલાંથી જોઈ લેવાની જગ્યાઓ કે અહીંયા આટલી આટલી જગ્યા ખાલી છે. પછી એવું ના થાય કે પછી તમે કોઈ જિલ્લો પસંદ કરી લો ને પછી ના જિલ્લામાં ગયા પછી તમને એમ થાય કે ઓ યાર હું તો દેવભૂમિ દ્વારકા ખોટો આવ્યો, મારે ગીર સોમનાથ ટૂંકમાં અમરેલી જવું હતું, આવું ન થાય. એટલે જે જિલ્લો તમે નક્કી કરો સમજી વિચારીને કરવાનું, અને પીડીએફમાં લખેલી જ છે કેટલી જગ્યાઓ છે. બાકી કંઈ કોઈના પ્રશ્ન હોય તો બોલો. જાતિ કરાઈ સ્થળ ઉપર જ થાય છે, હું પૂછી લઉં છું.
એટલે ત્યાં જિલ્લામાં જઈને જ ખરાઈ કરશે, ત્યાં તમારે આપવાનું.
જાતિ ખરાઈ લગભગ ખબર ત્યાં સુધી અહીંયા અન્ય માધ્યમના ઉમેદવાર બે ત્રણને પૂછ્યું તો એવું કહે છે કે જાતિ ખરાઈ અહીંયા ખાલી ડોક્યુમેન્ટ તો જોતા તો હોય છે ને જાતિ ખરાઈના, આમ કે જોતાય નથી.
હજી કોઈ પરફેક્ટલી કોઈ મળ્યું નહીં, બાકી એમ કહેતા કે જોવે છે અને પછી એમ કહે છે બરોબર કે હા તમે ત્યાં તમારા જિલ્લામાં આપી દેજો.
લગભગ જાતિ ખરાઈ છે લગભગ જોતા હોય કે બહુ ખ્યાલ નહીં, હમણાં આવે એટલે માહિતી તમારા સુધી પહોંચાડીએ. પણ જે તે જિલ્લામાં માની લો કે તમારી પસંદગી કરવાની હોય ત્યારે જ તે જાતિ ખરાઈ ત્યાં એ લોકો કરે છે એવું કહે છે. પરંતુ આપણે એવા વહેમમાં નહીં રહેવાનું, તૈયારી રાખવાની.
क्या है?
બાકી તો જનરલના ઉમેદવાર જનરલની જ સીટ લે તો કાસ્ટ વેરિફિકેશન કરાવવું પડે. ઘણા મિત્રો એમ કહેશે કે હું જનરલમાં આવતો હોય તો મારે કાસ્ટ વેરિફિકેશન જોઈએ કે કેમ? તો મિત્રો જોઈએ ન જોઈએ પછીની વસ્તુ છે, પણ તમારે તમારી જાતિ ખરાઈ માટે જે ડોક્યુમેન્ટ જોઈતા હોય એ રેડી રાખવાના હોય. પછી તમે એમ વેમ માર્યો કે જોઈશે જ નહીં તો પછી જરૂર પડે તો, એટલે એક વખત તમારે ભેગું કરી લેવાય ડોક્યુમેન્ટ જે જે જોઈએ. એનો મતલબ કે તમે ભલે જનરલના ઉમેદવાર તરીકે તમે શાળામાં માની લો કે કોઈ જિલ્લો પસંદ કરો ને શાળામાં નોકરી મળે, પણ ત્યાં શાળામાં તમે હાજર થશો તો ત્યાં તો તમારું કેટેગરીમાં જ નામ બોલાશે કે ભાઈ હું ઓબીસી વાળો હોય, ભલે હું જનરલમાં લાગુ પણ. એટલે ખાસ ડોક્યુમેન્ટ બધાય રાખવા, એમ કે આ નહીં હોય તો પેલું નહીં હોય તો.